હે જાય છે મારી ચમેલીનું સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. બાર બાર મોય. ગવામાં કરલી કાના, ગવાડામાં વેલ કાના, નાગર વેલ કાના, નાગર વેલ, નાગર વેલ કાના, નાગર વેલ. એક કારેલું તોડી અને ઝીણું ઝીણું મોળ કાના, નાગર વેલ કાના, નાગર વેલ, નાગર વેલ કાના, નાગર વેલ. એ મારી હેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુકેથી મોરની વગાડતા રે લોલ. અરે કહાલો હોય જ્યાં ગોમ કાઠી ધણી અટંકા આપને થોભ આપે, પયાને બોલી જ્યાં ધબક બોલે અશ્વ ધાડા, જીવની સટોસટ આબરૂ જાળવે દળેની હાકરા કોઈ દાડા. છેલ્લે કાઠીને યાદ કરતા મામા એકાદી પંક્તિમાં લઈ લો. હમ રેલી ગેટ ગાડી ગાડી રે ગાડી. અરે અંગ્રેજને ઝરમર આફીડ્યું તે તો મારા વાળાને કરીની વાત, બાકી ઝરમર જેવી જાત હતો રફડે ધબેડે રામડો. હમ રેલી ગેટ ગાડી જ્યાં છે પોલીસ ગાડી, ગુપત ચલાવે ગાડી, મીઠ શ્યામ જેદ લાગી. મોલે રૂવે મરાઠી, કંદ શેડ જોમ કાઠી, લડવામાં લોહ લાઠી, મોલે રૂવે મરાઠી. કાળું રામ કેવો કેવો રે કેવો કેવો. અરે ભલા આજ હલા બાબલે મામલે કુંડલે ધોધ માતી, વાગા હરે આરબને ઝાટકે વેંક્યા ઓલા રોગી રાણી કે કરી બધા રાતી, મસુ કે ગરગુ આયગુ મુરારી મામા કઈક ખાણા થકી હાણ કાઢી, ગોતીએ હેરી એકે મયું ન મળે અને દળાદુ હેરીએ દળે દાઢી હો. કાળુનો રામ કેવો, દૂધમાં રામ દેવો, ભામીન તોલા લેશે, તણખમાં ખમ કેસે. અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ હવે જોજો વાસરડાના ખેલ ઘેર જાવું ગમતું નથી. એટલે છેલ્લે યાદ કરતા, હવે હાલ ને જટમોય ન્યાથી કોઈ વાલું નહીં કરે, તું વિગોટે વાવડે બાઈ તલકતા થોડું તુને ઊભી ન રહેજે, એક ઘડી હવે દાબડી લઈ દોડજે. રવરાય લાજુ રાત વાયણ વખત વેલી આવજે માં, વખત વેલી આવજે. અને મામા મને ઓલા મામા યાદી કરાવતા હતા કે એકાદા સભાગરામાં જુગલબંધી કરી. વિયાવો મામા, વિયાવો. હાથી આલા હંતા ટલ્લા ઘોડારી સાથી હોકે ધૂણિયા ડુંગરા માથે નાખતા ગદોળ ક્યાં તો કાળિકા ગોગાળા ગારે મોકળા મંડાણ વળી હેમાળો વગળી મારો હારકી હતા વયા વયા. આમાં જેની હરવાની હાચી હોય એ દુકાળે ડૂકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એની ભેખે દૂજે નહીં ભૂદરા.
હાલો હાલો, રામાયણ યાદ કરવો તો સાદા દોડીએ પાંદડા વાળા હા કાળેથી બાંગ છૂટે બાંગ બોલી ગામડામાં
થી હાથ વાગ ક્યાં તો જોતા છે ખતમ જાળા વસુટા ફેલાંગ જાણે કરતા હાથ માન કરતા ભૂતા તંબી તાલ જાળા વાળા મેઘ વાળા બોલે ગાળા વેરે મેઘ માંડુ વાળા રંગ કાળા રંગ જાળા વેરે ક્યાં તો ભૂતળા ઉજાળા વાગે વાદળાની લોડ પડે
ભલે તાળી બંદૂકાની વાગ્યા રણતું.
ટેકાડા દાણ કે ડાગા રઘુવા દાણ કે હાલે પાણી વાલા ગાલે ગારે એક દારા બાણ લૂંટવા ગુગુવા જાણે.
મહારાણા પ્રતાપને યાદ કરવો તો લડા હાલની મેદાન મથે યવનોની ફોજ સામે વરવાના આયલા થઈ મંગલોની ફોજ મથે એક લોટ આઠ કરણ આઠ કો એક તમિના સોપુના મંડળ મહિના રાજપૂતી કોણ તોય લડ્યા નાર બંકા મહાદેવ ના હર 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 હર. જંગવા ઘેરી રાણા સંગ ઝાલા રાણા માથે ધરી તાર રાખી જાન ધરી તલવાર મહારાણા કરી માં હાવ જઈએ મંગોલોની માથે ઝાલાવા.
હહિદાળા ઉગળો તો કુંભ થાળા લીએ મારે વાદળા પ્રખંડ ગાયા ખંડા ખંડા રાઈ ક્યાં તો તબલા થાણે કે લાગ્યા પ્રતા હેગ મારી તાળા. આ મામા બળદનું સભાગૃહ છે. આપણે પેલા ચાર બળદ હતા અને એક જોટો બાપુ હળનો હાલતો. એ હળ હાલે ને એટલે કરાળની જમીનમાં કાંકરો કાંકરો ઉસકે, પણ હાડી કરાળ હોય તો આખું ભેગું ઉસકે. હહિદાળા ઉગળા તો કુંભ થાળા દીએ માથે વાદળા પ્રખંડ ગાયા ખંડા ખંડા રાઈ ક્યાં તો બ્રાહ્મણના જાણાના લાગ્યા બોરો હાળા બાણ ક્યાં તો હટાયા વાર્તા રજા.
રામાયણ સભા કરો. હાથા દોડીએ પાંદડા વાળા હાકળથી બાંગ છૂટે બાંગ બોલી ગામડામાંથી આગ જટાશી સમુદ્ર વસુટા બનામ જણ કરતા સમાન ફૂટે જમી ઓળતા જાળા મળા ફેક બલા બદલે કાળા વેર વેજે પાંડવાળા રંગ જાળા રંગ જાળા મૂળ ખોજાળા ઉજાળા વાળા વાદળાની ડોર પડે પડે તાળી બંદૂકાની વાગ્યા રંગ ઠેકાણા દાણકી ગણી દાણકી બાગરાને ઊંટ ટણકી સિંધવારા ટણકી મામલા હોરા કરા માર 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 હોરા કરા માર માર માર.
આદિ અલહન કલા ઘોડાની જમી હોગ થોડી ડુંગર મત નાગતા ગદોડ કે તો કાળી કા ગોગલા કાળા મોગલા પટાણ ભલે હેમલો વગલી મારો હારકી આજા અભી કે વિજરી ને કે તેજરી ગોમગી જાગી તેજરી ધીમી કી તકે કામ કે મનાણ ભલે ગાડે રે ડુંગર બાટે હાડે રે પ્રતિકો બોલો હિંગલા ગાડે રે તેરી જાયરા ઉડાણ હોગ ધમા હોગ ધમા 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 ધમા.